ખાતે પાણી ભરાયા છે. રસ્તા પર ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મીડિયામાં અહેવાલ દ્વારા એમસી દ્વારા મશીનો મૂકવામાં આવ્યા હતા. મશીનો મુકાયા છતાં પણ પાણીનો યોગ્ય નિકાલ નથી થયો. વિસ્તારમાં ફરી ગટરના પાણી ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મશીનો મૂક્યા છતાં પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો, લોકો પરેશાન છે. અમદાવાદના નિકોલની ઘટના છે. અમદાવાદના નિકોલના ગોપાલ ચોક ખાતે પાણી ભરાયા, રસ્તા પર ગટરના પાણી ભરાતા લોકોને હાલાકીનો વારો આવ્યો છે, હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મીડિયામાં અહેવાલ પ્રસારિત કર્યા બાદ એમસી દ્વારા મશીનો મૂકવામાં આવ્યા હતા. મશીનો મુકાયા છતાં પણ પાણીનો યોગ્ય નિકાલ નથી થયો તો લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nikol વિસ્તારમાં ફરી ગટરના પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, Nikol વિસ્તારમાં ફરી ગટરના પાણી ભરાયા છે. એએમસી દ્વારા મશીન મૂકવામાં આવ્યું પરંતુ હજુ પણ નિકાલ નથી થયો.
જી, જે પ્રકારે વિડીયો સામે આવે છે, સ્થાનિકો દ્વારા જ આ વિડીયો જે છે તે આપવામાં આવ્યા છે અને તેનો મતલબ એ છે કે જે છેલ્લા કેટલાક મહિનાઓથી પરિસ્થિતિ હતી જે મીડિયામાં આવી તે બાદ તંત્ર જાગ્યું અને ત્યાં મશીનો મૂકીને તે પાણીનો નિકાલ કરવામાં આવ્યો. તે બાદની આ પરિસ્થિતિ ફરી એકવાર બની છે કે જ્યાં ફરી એકવાર ગટરના પાણી રસ્તા ઉપર ભરાયા છે. સ્થાનિકો, વાહન ચાલકો, શાળાએ જતા બાળકો, આ તમામ લોકો પરેશાન છે, કારણ કે ગટરના પાણીમાંથી નીકળવું એ ક્યાંક શરીરને એટલે ચામડીને પણ નુકસાન કરે અને સાથે રોગચાળો પણ ફેલાવે. આ બાબતે સ્થાનિકોમાં રોષ છે, નારાજગી છે અને જે પ્રકારે આ તંત્રની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક મહિનોથી આ જે પરિસ્થિતિ છે એનો મતલબ એ થયો કે તંત્ર આ વિસ્તારની અંદર આ સમસ્યા દૂર કરવામાં નિષ્ફળ નીવડી છે અને જ્યારે મીડિયામાં વાત આવી ત્યારે આ તંત્ર કામે લાગ્યું, પરંતુ તેમ છતાં પણ જ્યારે અહીંયા વાહનો મૂકવામાં આવ્યા છે જે પાણી નિકાલ કરવા માટેના, તે પણ અહીંયા નિષ્ફળ છે અને તેની પાછળ કદાચ બે ત્રણ કારણો કહી શકાય છે કે ક્યાંક જે વસ્તી વિસ્તાર પ્રમાણે જે ગટર લાઈન હોવી જોઈએ તેના કરતા કદાચ નાની લાઈન હોય અથવા તો ત્યાં ક્યાંક ભંગાણ પડ્યું હોય અને અથવા તો ત્યાં વધારે ફ્લો હોય જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોય, જેનો અહીંયા શોધખોળ કરીને કોર્પોરેશનને નિકાલ લાવવાની તાત્કાલિક જરૂર જે છે તે લાગી રહી છે, કારણ કે હાલ ગરમીનો મહિનો છે અને તેમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ચોમાસા જેવી, એટલે સ્વાભાવિક છે કે સ્થાનિકો નારાજ હોય અને રોષે ભરાયેલા હોય અને સવાલ જે છે તે કોર્પોરેશનની કામગીરી સામે ઉભા થાય. પ્રાથમિક સુવિધા આપવાની વાત છે અને સાથે જ્યારે ટેક્સ કોર્પોરેશન લેતું હોય તો તેની સામે લોકોની સમસ્યા દૂર થવી તે જરૂરી છે, જે નથી થઈ રહી અને માટે જ આ નિકોલમાં ગોપાલ ચોક વિસ્તારમાં ફરી એકવાર આ પરિસ્થિતિ સર્જાઈ છે. અને ન માત્ર આ એક ગોપાલ ચોક પરંતુ જે અમર જવાન ચોક છે અથવા તો અન્ય વિસ્તાર છે ત્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે જ્યાં લોકો પરેશાન થઈ રહ્યા છે અને ત્યાં સીધી રીતે સ્થાનિક કોર્પોરેટર હોય કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને સાથે જ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તે તમામ લોકો એને વોટર ડ્રેનેજ કમિટીના ચેરમેનને પણ અહીંયા સીધે ધ્યાન આપીને કામગીરી કરવાની જરૂર છે, જેથી કરીને આ સમસ્યા જલ્દીથી દૂર કરી શકાય જે લોકો ઈચ્છી રહ્યા છે.
જી દર્શલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
જઈ નથી શકતા.
તો મશીન મુકાવા છતાં પણ પાણીનો યોગ્ય નિકાલ નથી થયો તો લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. ગંદા પાણીના કારણે, ગટર ઉભરાવાના કારણે નિકોલના ગોપાલ ચોક ખાતે પાણી ભરાયા છે.